દહેજની યુનિવર્સલ કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે લાગી આગ. વહેલી સવારે લાગેલી આગના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચના દહેજ જીઆઈડીસી વિસ્તારમાં આવેલી યુનિવર્સલ કંપનીમાં વહેલી સવારે અચાનક પ્રચંડ આગ ફાટી નીકળતા નાસભાગ મચી ગઈ હતી. વહેલી સવારે આગ લાગવાની આ ઘટનાની જાણ ફાયર ફાઇટરોને કરવામાં આવતા દહેજનો જીઆઈડીસી વિસ્તાર ઇમરજન્સી સાયરનોના અવાજથી ગુંજી ઉઠ્યો હતો. આગ એટલી ભયંકર હતી કે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ઊંચે સુધી જોવા મળ્યા હતા. જોકે આગ લાગવાનું ચોક્કસ કારણ હજી જાણી શકાયું નથી. અત્રે ઉલ્લેખનીય છે કે દહેજનો જીઆઈડીસી વિસ્તાર કે જ્યાં અનેક કંપનીઓ આવેલી છે અને અનેક કામદારો ત્યાં કામ કરે છે, ત્યાં અવારનવાર બનતા આવા અઘટિત બનાવોના કારણે કામદારોની સુરક્ષા પ્રત્યે પણ અનેક સવાલો ઊભા થયા છે અને કંપનીઓ તરફથી આપવામાં આવતા સુરક્ષાના તમામ દાવાઓ નિરર્થક સાબિત થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. થોડા દિવસ પહેલા દહેજની શિવા ફાર્મ કંપનીમાં બ્લાસ્ટ થયો હતો, જેમાં બે વ્યક્તિઓના કરુણ મોત થયા હતા. આ ઘટનાની શાહી હજુ સુકાઈ નથી તેવામાં દહેજના યુનિવર્સલ કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે લાગેલી આગને લઈને કંપનીઓના સલામતીના ધોરણો પર અનેક સવાલો ઊભા થયા છે. વહીવટીતંત્ર દ્વારા આ બાબતે નક્કર પગલાં ભરવામાં આવે એ જરૂરી બની ગયું છે. Reporter Bharat Parmar, BN news Gujarati, Bharuch.